સુરતના કતારગામ વિસ્તારમાં 19 વર્ષીય યુવતીના આપઘાતની ઘટના બાદ આજે મેદાને આવ્યા હતા. આજે સમાજના અગ્રણીઓ અને પોલીસને રજૂઆત કરી હતી કે કતારગામ વિસ્તારમાં અસામાજિક તત્વો છે, કાળા કાચવાળી ગાડી લઈને આંટાફેરા કરે છે, યુવતીઓની પજવણી કરે છે. અને આ રજૂઆત બાદ હવે પોલીસ એક્શનમાં આવી છે અને કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે. જે ગાડીમાં બ્લેક ફિલ્મ લગાવવામાં આવી હોય તે તમામ જે ગાડીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગાડી ડિટેન કરવા સુધીની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સુરતની સિંગણપોર કતારગામ પોલીસ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરાયું છે અને આ ડ્રાઈવ અંતર્ગત આજે કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે જે ગાડીઓના બ્લેક ફિલ્મ લગાવવામાં આવ્યા હોય છે કાચ પર, તે તમામ ગાડી સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોઈ ગાડીઓને મેમો અપાઈ રહ્યા છે તો કોઈ ગાડી છે તે જપ્ત કરવા સુધીની કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આ ઘટના સામે આવી હતી કે એક યુવતીને પજવણી કરતો આજે એક ઈસમ હતો અને તે ગાડીઓ લઈને, કાળા કાચવાળી ગાડીઓ લઈને તે તેની પીછો કરતો હતો અને અવારનવાર હેરાન પરેશાન કરી માનસિક ત્રાસ છે આપતો હતો. હવે આ જ ઘટનાને લઈ પોલીસ એક્શનમાં આવી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે હાલ આજે કતારગામ વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ પર પોલીસ છે તે ખડે પગે છે કામગીરી કરી રહી છે અને અગ્રણીઓ, જે સમાજ અગ્રણીઓએ રજૂઆત કરી હતી તે રજૂઆત બાદ હવે છે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને જે જે ગાડીઓમાં કાળા કાચ લગાવવામાં આવ્યા છે તે તમામ ગાડીઓને મેમો અપાઈ રહ્યા છે અથવા તો ડિટેન કરવા સુધીની કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, Surat.